શ્રીમદ ભગવદ ગીતાનો અધ્યાય અઢારમો મોક્ષ સંન્યાસ યોગ સમગ્ર ગ્રંથનો સાર ગણાય છે. આ અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણે કર્તવ્ય, ત્યાગ, સંન્યાસ અને મોક્ષના તત્વોને સ્પષ્ટ કર્યા છે. સંન્યાસનો અર્થ છે અહંકાર તથા ફળની ઈચ્છાનો ત્યાગ, જ્યારે ત્યાગનો અર્થ છે કર્મના ફળથી અતિશય આસક્તિ છોડવી. શ્રીકૃષ્ણ જણાવે છે કે મનુષ્યને પોતાના વર્ણ અનુસારના સ્વભાવજન્ય કર્તવ્યો નિષ્ઠાપૂર્વક નિભાવવા જોઈએ, કારણ કે પોતાના સ્વભાવને અનુરૂપ કરેલો કર્મ જ શુદ્ધિ તરફ લઈ જાય છે. અધ્યાયમાં જ્ઞાન, કર્મ અને અર્જુનનું ધર્મ પર વિશેષ સમજ આપવામાં આવી છે. ત્રણ ગુણો સત્વ, રજસ અને તમસ અનુસાર મનુષ્યના વર્તન અને નિર્ણય બદલાય છે. શ્રીકૃષ્ણ સમજાવે છે કે સત્વગુણવાળું વર્તન શુદ્ધતા તરફ, રજોગુણ આસક્તિ તરફ અને તમોગુણ અજ્ઞાન તરફ દોરી જાય છે. અંતમાં ભગવાન કહે છે કે દરેક કર્મને ઈશ્વરાર્થે અર્પણ કરીને નિસ્વાર્થ ભાવથી કરેલું કાર્ય જ મોક્ષનું દ્વાર ખોલે છે. અર્જુનને પોતાના યોદ્ધા ધર્મનું પાલન કરી કાર્ય કરવાનું પ્રેરિત કરવામાં આવે છે. આ રીતે અધ્યાય અઢાર મનુષ્યને કર્મયોગ, ભક્તિ અને જ્ઞાનના સમન્વયથી મોક્ષ પ્રાપ્ત કરવાનો માર્ગ દર્શાવે છે.